So hello everyone, very good morning. તો કેમ છો બધા મારા ગુજરાતી મિત્રો? I hope કે તમે બધા ખૂબ જ સરસ હશો. અને આજે કરવા ચોથ છે, તો બસ આજે કરવા ચોથની તૈયારી છે અને સવાર થઈ ગઈ છે. તો બસ સવારમાં તમે જોઈ શકો છો, નાઈને આવી ગઈ છું, રેડી થઈ ગઈ છું. તો આજનો આ મારો ગેટઅપ છે. I hope કે તમને પસંદ આવશે. તો યસ, આ ડ્રેસ છે એ મમ્માએ મોકલેલો હતો મને. સો બસ આ ડ્રેસ પહેરી લીધો છે અને ઇન્ડિયન વેર છે એ ક્યારેક જ પહેરવા મળે છે you know સો આજે મને થોડી ઇન્ડિયાની ફિલિંગ આવી રહી છે. તો તમે જોઈ શકો છો ગાઈસ. અને નવરાત્રિમાં બી ચાલે એવો છે, તો ફેસ્ટિવ વિયર છે. It's very nice and I like it. તો thank you મમ્મા. મારી પાસે આવા છે, બે છે, એક બ્લુ કલરમાં છે અને એની થોડી અલગ ડિઝાઇન છે, તો એ બી હું તમને પછી બતાવીશ. તો મિત્રો, આજે છે કરવા ચોથ અને આજે મેં ઇન્ડિયન વેર છે એ પહેરેલું છે, તો રાત્રે છે એ ચેન્જ કરવાનું છે, કારણ કે એ કરવા ચોથની જ્યારે હું પૂજા કરીશ ત્યારે આજે હું સાડી પહેરવાની છું. અને મારા હેર છે થોડા ભીના છે, તમે જોઈ શકો છો. તો મેં બસ હેર વોશ કર્યું છે, એટલે મેં હેર છે ઓપન રાખ્યા છે, જેથી કરીને થોડા ડ્રાય થઈ જાય અને પછી છે રેડી પ્રિપરેશન કરવાની છે. અને અત્યારે હવે હું મારી સાડીને બધું કાઢવાની છું, તો હું તમને બતાવીશ કે હું રાત્રે શું પહેરવાની છું અને કઈ રીતની રેડી થવાની છું મિત્રો. તો આજે દિવસ છે એ બી બહુ સારો છે, તમને આજનો દિવસ બતાવું. એવું હતું કે કરવા ચોથમાં લાસ્ટ યર તો અમે મુસજો હતા, તો મુસજોની અંદર ત્યારે મેં કરેલું નહોતું, કારણ કે બે વર્ષથી તો બસ જોયેલ છે, નાની હતી અને મારા ઇનલોઝ બી હતા, તો મને એ ટાઈમે ટાઈમ નહોતો મળ્યો. બટ આ વર્ષે હું ફરીથી કરવા ચોથ કરવાની છું. તો જો તમે જોઈ શકો છો, તો અમારી સામેનું ઝાડવું છે ને એ હેલોવિન બની ગયું છે ટોટલી. તો બધા જ પાન છે એ ખરી થઈ ગયા છે. તો બસ અત્યારનું વેધર તો સારું છે, આ એક જ છેલ્લું છે જેમાં થોડા પીળા પાન બચ્યા છે. તો બસ ફોલ સિઝન હવે ફિનિશ થવા આવી છે અને ઓક્ટોબર સ્ટાર્ટ થઈ ગયો છે. તો don't know ઓક્ટોબરમાં ક્યારે બરફ પડે, કંઈ ફિક્સ નથી હોતું. તો યસ, અને કેલ્ગરીની અંદર બરફ છે પડી ગયો છે અને પવન તો આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો વેધર આજનું સારું છે, બટ એટલી બી ઠંડી નથી કે તમે બહાર ના ઊભા રહી શકો. કેનેડાની અંદર એવું છે કે એક દિવસ ઠંડી હોય તો બીજા દિવસ છે એ ગરમી હોય છે, અને અત્યારે છે ઠંડી સ્ટાર્ટ થઈ ગઈ છે મિત્રો. તો બસ હવે આજે થઈ ગઈ છે દસ તારીખ અને તમારે ઇન્ડિયાની અંદર છે એ કરવા ચોથ ફિનિશ થઈ ગયું હશે અને આજે છે એ દસ તારીખ અમારે થઈ ગઈ છે. તો બસ કૌશલ છે એ આજે ઘરે નથી, એમને જોબ ઉપર ગયા છે, તો એમને આવશે પછી અમે છે એ બધી પ્રિપરેશન કરવાની છે અને આજે મારે કુકિંગ કરવાનું છે. તો આજે કુકિંગમાં સમથિંગ સ્પેશિયલ હશે, કરવા ચોથ છે એટલે. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે હું શું પહેરવાની છું. તો યસ, કરવા ચોથની અંદર બધા પહેરતા હોય છે રેડ કલર. મારી પાસે ઘણી બધી સાડી છે ને હું ઇન્ડિયાથી લઈને આવી છું. તો બસ ચલો, હું પેલા મેં ડિસાઈડ તો કરી રાખ્યું છે, બટ હજી કન્ફર્મ નથી કે હું એ જ પહેરીશ કે બીજી પહેરીશ, કારણ કે મેં હજી મારો પટારો ઓપન નથી કર્યો. યસ, તો છે ને આપણે ગુજરાતીઓને તો પટારા હોય મોટા મોટા, રાઈટ? તો મારો પટારો છે, મારી બેગ છે, એ હું ઓપન કરીશ અને જોઉં છું કે મને શું આજે પસંદ આવશે. અધરવાઇઝ રેડ કલર તો મેં કન્ફર્મ જ કરેલો છે કે હું રેડ પહેરીશ, બટ મારી પાસે રેડ એક જ સાડી છે, તો બસ એ બી મેં વન ટાઈમ જ વેર કરેલી છે ઇન્ડિયાની અંદર, તો આ સેકન્ડ ટાઈમ પહેરીશ હું.
જો એ જ ફાઇનલ રહેશે તો. તો ચલો, હું તમને બતાવું કે મારું પટારામાં શું શું છે, બરાબર? અને હા, એક વસ્તુ હું તમને બીજી બી જણાવી દઉં. કાલે છે ને ગીતા રબારી આવી રહ્યા છે. તો ગીતા રબારી આવે છે એટલે you know garba તો હોય જ. તો તમને મારો વ્લોગ છે એ નવરાત્રિમાં નહીં જોવા મળ્યો હોય. એકચ્યુઅલી ઘણા બધાના મેસેજ આવ્યા હતા કે તમારો વ્લોગ કેમ નથી આવ્યો, તમે નવરાત્રિમાં કેમ ક્યાંય દેખાતા નથી? તો thank you so much, તમે મારા માટે આટલો બધો કન્સર્ન રાખી અને તમને ધ્યાનમાં ગયું કે હું નથી નવરાત્રિમાં અને હું વ્લોગ નથી મૂકી રહી હમણાં. તો એકચ્યુઅલી મારે એવું છે કે મને હમણાંથી ની પેન થઈ ગયું હતું અને બહુ વધારે હતું, તો બસ હોસ્પિટલના થોડા ચક્કરમાં હતા. સો બસ હું નવરાત્રિમાં બી જઈ શકી નથી એ જ રીઝનથી, કારણ કે હું બિલકુલ ચાલી બી નથી શકતી, એટલું પેન હતું મને. સો આખી નવરાત્રિ ક્યાં નીકળી ગઈ ખબર જ નથી રહી મિત્રો. તો બસ હવે અમારે નવરાત્રિ પૂરી થઈ ગઈ, પણ કેનેડાની અંદર કોઈ દી નવરાત્રિ પૂરી નથી થતી. એકચ્યુઅલી એવું હોય છે કે કેનેડાની અંદર છે ને નવરાત્રિ પૂરી થઈ જાય ને તો બી ઇન્ડિયાથી બધા આવતા રહેતા હોય છે, સિંગરો છે. તો બસ ગીતાબેન રબારી આવવાના છે કાલે. તો કાલનો વ્લોગ છે એ બહુ જબરજસ્ત રહેવાનો છે ને આજનો વ્લોગ બી બહુ મસ્ત રહેવાનો છે. તો એન્ડ સુધી જોડાયેલા રહેજો મિત્રો. અને ચલો, અત્યારે હું તમને બતાવી દઉં અને ગીતા રબારીનો વ્લોગ છે એ બી જોવાનું ભૂલતા નહીં. ને મારી ચેનલમાં જો તમે નવા છો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી મિત્રો, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, Gujju P R family in Canada. અને મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે એ બી Gujju P R family in Canada છે. અને મારું એક બીજું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ બી છે, કેનેડિયન the દેશી, તો બને છે ફોલો કરી દેજો. અને ફેસબુક છે આરતી સોલંકી અને ઈ આર આરુ સોલંકી પરમાર. તો બસ બંને અકાઉન્ટ છે ફોલો કરી દેજો ઇન્સ્ટા અને ફેસબુકમાં. અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયોને લાઇક આપી દેજો. તમે મારા વીડિયો જોઈ લીધા પણ લાઇક નથી આપતા મિત્રો, કમેન્ટ બી નથી આપતા. તમને કંઈ ના ગમ્યું હોય તો બી કમેન્ટ, તમે મને કંઈક સજેસ્ટ કરો તો મજા આવશે, કારણ કે તમે છે ને આપણે જે કોન્વર્ઝેશન થશે ને, વાર્તાલાપ થશે તો વધારે મજા આવશે વીડિયો બનાવવાની મને. અને તમારે જે બી તમારી ચોઈસના વીડિયો હું બનાવીશ તો મને વધારે મજા આવશે. તો હું રેસીપી બી શેર કરીશ અને yes, of course, Canada life B share કરતી રહીશ. અને અમારું ગુજરાતી ફેમિલીની અહીંયા ઇન્ડિયામાં, સોરી, કેનેડાની અંદર જે ગુજરાતી કલ્ચર છે ને એ બી હું શેર કરતી રહીશ. તો તમે બી તમારી ચોઈસ, મીન્સ કે તમને કંઈ જાણકારી લેવી હોય કે કેનેડા આવવું છે તો તમારે કંઈ જાણવું છે, અથવા તો કેનેડામાં શું છે એ રિલેટેડ તમારે કંઈ જાણવું છે તો મને ચોક્કસથી જણાવજો. અને હા, મારી ટૂર છે એ ફિનિશ થઈ ગઈ છે. સોરી એના માટે, કારણ કે મેં લેટ વિડીયોઝ મૂક્યા હતા, કારણ કે અમે આવ્યા ને પછી અમે એટલા ટાયર્ડ થઈ ગયા હતા અને એકચ્યુઅલી કૌશલ છે એ બી અહીંયા હતા નહીં, તો આખો દિવસ જોયલ સાથે એકલા ને એકલા હોય ને એટલે ખબર જ નથી રહેતી કે ક્યાં ટાઈમ વયો જાય છે એમ. તો બસ મિત્રો, મારા આખી ટ્રીપના વિડીયો છે, તમે ના જોયા હોય ને તો જોઈ લેજો, કારણ કે બહુ જ સરસ મજાની ટ્રીપ, તો તમે જોજો, જરૂરથી જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો તમને બતાવું આજ મારી સાડી. ક્યુટી પાઈ. તો જો સૂતી છે મારી ઢીંગલી. તો જો આ છે એ મારો પટારો છે. તો બસ આ મારો ઇન્ડિયન પટારો છે. આખો ઇન્ડિયન ક્લોથ્સથી, સાડી, ચણિયા ચોલી એ બધાથી ભરેલો છે. તો ઇન્ડિયાથી આવીને ત્યારે આ આખું હું એ જ ભરીને લાવી હતી ને હું ઇન્ડિયાથી એટલા ક્લોથ્સ લઈને આવી હતી ને કે મને એવું હતું કે અહીંયા મળશે કે નહીં મળે એમ, પણ અહીંયા બી મળી રહે છે. તો બસ હું તમારી સાથે એ બધી વસ્તુ પછી શેર કરીશ. અત્યારે આપણે કરવા ચોથ રિલેટેડ હું તમને મારી સાડી બતાવું. તો ચલો નીચે બેસી જઈએ અને પટારો ખોલીએ. ઓ my God! તો ચલો પટારો ખોલીએ. તો મિત્રો, તમારા બધાની કમ્પ્લેન બી ઘણી બધી આવે છે કે તમે વિડીયો છે મૂકતા નથી, રેગ્યુલર મૂકતા નથી. તો હજુ મારે છે ને મારી જોયલ નાની છે અને સાચું કહું ને એ મારી વગર થોડી બી વાર રહી નથી શકતી, કારણ કે જોયલને મારા માટે એટલો લગાવ છે અને ડેડી એના ડેડી છે તો કૌશલ પાસે તો મીન્સ સાંજે આવે ને ત્યારે જાય, એ બી થોડા ટાઈમ માટે, બટ મને આજુબાજુ નહીં જોવે ને તો એ થોડી વાર બી નથી રહેતી. અને વ્લોગ તો એ ના હોય ને ત્યારે જ થાય, અધરવાઇઝ એને ફોનનો બહુ ક્રેઝ છે અને એ હજી નાની છે, એટલે હું ફોન છે બને એટલી ટ્રાય કરું કે એનાથી થોડું દૂર રાખવાની ટ્રાય કરું છું, કારણ કે એકચ્યુઅલી લાઈફ એવી છે ને, આપણે છોકરાને મોબાઈલ ના આપવો હોય, રાઈટ? બટ પ્રોબ્લેમ એવી થાય કે એબ્રોડ લાઈફ છે અને જે પોતાના છે એ તો બહુ દૂર બેઠા છે. તો બધા જ ફેમિલી, મારા ઇનલોઝ છે એમનું ફેમિલી, મારું સાસરિયું, મારું પિયર, ત્યાંથી બધાના ફોન આવતા હોય. તો બસ દી સવાર પડે એટલે ફોન આવે, સાંજે ફોન આવે, તો કોઈકના ને કોઈકના ફોન આવતા હોય અને જોયલને બધા રમાડવા માંગતા હોય. તો આપણે એને ફોન તો વિડીયો કોલથી એને થોડું ફોનનું ઓલું એટ્રેક્શન થાય છોકરાઓને.
સો જ્યારે બી હું વિડીયો રેકોર્ડિંગ કરતી હોઉં ને તો એ ફોન લઈ લે અને આમ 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 કરવા લાગે, એટલે હું બને એટલી ટ્રાય કરું કે એ ના હોય ને ત્યારે ટ્રાય કરું, અધરવાઇઝ એ છે એને ફોન લેવાની થોડી જીદ કરે એટલે મારે એવું થાય છે. એટલે ઘણીવાર છે ને મારે વ્લોગ બનતા નથી એટલા જલ્દી. તો ચલો આ તમને બતાવું. આ તો આ ચોલી છે એ ન્યૂ છે, બ્રાન્ડ ન્યૂ છે અને મેં એકવાર પહેરેલા છે, વન ટાઈમ, તમે જોઈ શકો છો. તો આ મેં મારા હલ્દીમાં પહેર્યા હતા, તો અમારા હલ્દીના ચોલી છે અને હું લઈને આવી હતી. અને મને છે ને એકચ્યુઅલી આ આ બહુ જ ગમે છે. સિલ્ક મટીરિયલ છે, તમને બતાવું નજીકથી જો. તો બસ આ છે એ મને બહુ જ પસંદ છે. પાછળથી આવું ગળું છે એનું, નેક. તો મેં આ પહેરેલા હતા અને એકચ્યુઅલી એવું છે કે આફ્ટર પ્રેગ્નન્સી મને આ કોઈ વસ્તુ થતી નથી. અને યસ, આમાં છે માર્જિન છે, બટ હું ખોલવા નથી માંગતી, કારણ કે કેનેડાની અંદર પછી છે ને એક્ઝેક્ટ માર્જિન સરખું કરવું અને બહાર જઈને તમારે સ્ટીચ કરાવવું એ બહુ જ પ્રોબ્લેમ રહે છે એબ્રોડની અંદર મિત્રો. તો આ મેં એમ જ રાખ્યા છે. વિચાર્યું હતું કે હું વન યા ટુ યર્સ થશે ત્યાં સુધીમાં મારું વેઇટ લોસ થઈ જશે, બટ નથી થયો અને એની બહુ જ એક છે આખી લોંગ હિસ્ટ્રી છે, તો હું તમને એનો વ્લોગ એક અલગથી બનાવવાની છું. અને મારું જે ની પેન થઈ ગયું છે ને એનો વ્લોગ બી બાકી છે મિત્રો, તો હું એ બી શેર કરીશ, તો મારી સાથે જોડાયેલા રહેજો અને હું તમારી સાથે બધું શેર કરવાની છું. તો મને છે ને મારી લાઈફ શેર કરવી તમારી સાથે બહુ જ ગમે છે, પણ મને છે ને જ્યારે લાઇક ના આવે ને કમેન્ટ્સ ના આવે ને અને તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરો ને જોઈને પછી બી, ત્યારે મને થોડુંક બહુ હર્ટ થાય છે અને મને મન નથી થતું. તો તમે મને થોડું ઇન્સ્પાયર કરો. તમારી કમેન્ટ્સ ને તમારી લાઇક છે ને એ મને થોડી હિંમત આપે છે, તો મને થોડી હિંમત મળે અને હું છે બધી વસ્તુને મેનેજ કરી શકું. અને થોડો ટાઈમ કાઢી કાઢીને હું તમારા માટે તો વ્લોગ ચોક્કસથી બનાવીશ, ડેફિનેટલી બનાવીશ. તો ચલો હું તમને છે ને મારી સાડી બતાવું. તો આ છે એ બ્રાન્ડ ન્યૂ દુપટ્ટો છે અને આ મેં વેર બી નથી કર્યો. તો આ બધું છે મેં લીધું હતું હું જ્યારે અહીંયા. તો વસ્તુઓ તો એટલી બધી છે ને કે કઈ કઈ વસ્તુ હું અત્યારે બતાવું. તો હું તમને મારો આ પટારો બતાવવા માટે મસ્ત વ્લોગ બનાવીશ. તો જો મારી પાસે આ રેડ કલરની સાડી છે અને આ હું આજે પહેરવાનું વિચારી રહી છું. બને યસ, બ્લાઉઝ મે બી મને નહીં જ થાય, કારણ કે આ છે એ જ્યારે મેરેજ થયા ત્યારનું, ત્યારે હું બહુ પતલી હતી અને આફ્ટર પ્રેગ્નન્સી છે મારું વેઇટ ઘણું વધી ગયું છે. તો આ મારું ફેવરેટ છે અને આ ડિઝાઇન છે ને એ કૌશલ્ય સિલેક્ટ કરી હતી. મેં એમને બતાવી હતી ત્રણ ચાર પેટર્ન, તો એમને આ પસંદ આવી હતી ને મેં આ કરાવી હતી બ્લાઉઝમાં.
તો બધાને બહુ જ પસંદ આવી હતી આ ડિઝાઇન. તમને બતાવું તો અત્યારે નહીં, હું પહેરીશ ત્યારે હું તમને બતાવીશ ચોક્કસથી, કારણ કે થોડુંક તો સરપ્રાઈઝ રાખવું જોઈએ અને હું તમને અત્યારે બધું બતાવી દઉં તો તમે લાસ્ટ સુધી જોવાના છો નહીં ને? તો ચલો, આ બ્લાઉઝ છે અને બટ મે બી આ થઈ જાય because આના સ્ટીચ છે, મારે માર્જિન છે ઓપન કરવું જ પડશે. અને આ સાડી છે, તો આ છે પૂરી નેટવાળી સાડી છે અને આ દીદીએ મને ગિફ્ટ કરી હતી મારા મેરેજમાં. તો દીદી મારા માટે ઘણી બધી સાડી છે એ લાવ્યા હતા નેટવાળી. તો યસ, આ છે હું રાત્રે વેર કરવાની છું, આ કરવાની છું. એકચ્યુઅલી આ જ છે મારો મેઇન ઓપ્શન, બટ જો જો હું આ નહીં પહેરું તો મે બી મને છે ને બીજી એક sari છે મારા પાસે,
I wish that I could cough out my emotions in a healthy manner
એ બી મને ગિફ્ટ મળેલી છે ને આ બધી સાડી ન્યૂ છે મારી પાસે ટોટલી.
and just become the right person that actually matters.
તો આ છે મારી પાસે Banarasi sari, તો આ બી પહેરવાનો ઓપ્શન છે. હું બંને હમણાં ટ્રાય કરવાની છું ને મને જે વધારે પસંદ આવશે ને એ હું પહેરીશ.
Drive the car to my little job.
તો આ તો મેં પહેરી જ નથી, આ ગિફ્ટેડ છે અને મેં આનું બ્લાઉઝ છે ઇન્ડિયાથી સીવડાવીને હું આવી હતી, because મને ખ્યાલ ન હતો કે કેનેડાની અંદર સ્ટિચિંગનું એવું કંઈ Taylor કે એવું અવેલેબલ હોય છે કે નહીં ladies, સો મને આઈડિયા નહોતો.
Find some peace in the station after a while.
તો આ સાડી છે, તમે જોઈ શકો છો.
But I wish there was a song with your name as the title.
સો આ બી બહુ જ pretty છે, બહુ જ ફાઇન colour છે અને આ તમે જોઈ શકો છો. તો આ સાડી છે, તમને બંનેમાંથી કઈ પસંદ આવી મારા માટે કે હું આજે કઈ પહેરું, બરાબર છે?
Wish there was a song as the title.
Actually હું તો મારી ચોઈસની જ પહેરું છું, કારણ પહેરવાની છું, કારણ કે આજનો વ્લોગ છે એ આવતા કાલે અથવા પરમ દિવસે આવશે. તો તમે મને તો બી કમેન્ટ્સની અંદર ચોક્કસથી જણાવજો, because હું છે એ દિવાળી ફેસ્ટિવલ આવે છે તો મે બી હું દિવાળીમાં બી પહેરીશ. જો તમને મને આ લુકમાં જોવાની ઈચ્છા હોય તો મને કમેન્ટ ડાઉન જરૂરથી કરજો અને લાઈક કરજો, okay?
And the moods that I hate tend to embrace.
તો બસ અત્યારે હું મૂકી દઉં છું ને આ ગિફ્ટ છે, અને હું જ્યારે બી તમે મને કમેન્ટ કરશો ને કે તમે આ પહેરજો દિવાળીમાં, તો હું દિવાળીમાં ચોક્કસથી પહેરીશ અને હું જણાવીશ કે આ sari છે મને કોણે ગિફ્ટ કરી છે, okay?
I'm so opposite, I'm so backward, upside down, such a clown.
તો
I've got no frown on my little face.
hmm ચલો આ મૂકી દઈએ છીએ.
Why am I so freaking weird sometimes, yeah.
અને હવે છે આ આ હું ટ્રાય મારી જોઉં પહેલાં અને બને અને પછી હું ડિસાઈડ કરી લઈશ. તો જોયલના ચણિયાચોળી બી આવી ગયા છે અને જોયલના ચણિયાચોળી છે ને હું તમને કાલે બતાવીશ, કારણ કે કાલે ગીતા રબારી આવી રહ્યા છે અને ગીતાબેન છે ને અત્યારે કેલગરીમાં મજા કરે છે, એન્જોય કરે છે ફૂલ.
Such drama queen, such drama queen. There was a song
બેન્ફમાં ફરવા ગયા છે તો એના ફોટોઝ હું જોઉં છું ડેઈલી. તો જો તમારે જોવા હોય ને તો મારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની અંદર ગીતા રબારીના ફોટોઝ છે મારી સ્ટોરીમાં અને પોસ્ટમાં મૂકીશ, તો તમે મારું Instagram account Gujju P R family in Canada છે એ ફોલો કરી દેજો.
I made you strong.
તો એની અંદર છે મારા ગુજરાતી વ્લોગ આવે છે અને કેનેડા ધ દેશી એની અંદર છે મારું કેનેડાનું દેશી કન્ટેન્ટ અને હિન્દી બધું મિક્સ આવે છે, પણ ગુજરાતી નહીં આવે અને ગુજરાતી છે ગુજ્જુ પીઆર ફેમિલીની અંદર આવશે. તો ચલો, અને આ સૌથી બ્યુટીફુલ સાડી મારી આ મમ્માએ મોકલાવી છે. તો આ છે એ મારી રિક્વેસ્ટ ઉપર મમ્માએ મોકલાવી હતી, કારણ કે મારે છે ને એક પાર્ટીવેર સાડી જોઈતી હતી. તો આ મેં તમને હજી બતાવી નથી અને એકચ્યુઅલી મેં વેર બી નથી કરી. તો આ છે એનું બ્લાઉઝ નથી મારી પાસે મેચિંગ એકચ્યુઅલી, તો હું છે ને આનું બ્લાઉઝ પહેલાં ફાઇન્ડ કરવાની છું, ઓનલાઈન મંગાવીશ કે વોટ એવર અહીં સીવડાવીશ અને પછી છે હું તમને આ બતાવીશ. તો મારી પાસે એવી લોટ ઓફ વસ્તુઓ છે આમાં જે હું તમને બતાવવા માંગુ છું. તો હું તમારી સાથે આ મારા પટારાનો એક બ્લોગ છે એ શેર કરીશ. અને આ બી વસ્તુ છે મમ્માએ મને મોકલાવી હતી. So cutie cutie pretty pretty choli છે, તો આ બી હું તમને બતાવીશ પછી. ચલો, તો અત્યારે હું આને બંધ કરું છું મારો ગેટ, કારણ કે મારો પટારો ખુલે ને તો આખો દિવસ પૂરો થઈ જાય પણ મારો બ્લોગ પૂરો ન થાય એટલી વસ્તુઓ છે. તો ચલો, અને હા, મેં ઘણી બધી શોપિંગ બી કરી છે, તો હું તમારી સાથે મારો શોપિંગ બ્લોગ છે, મેં દિવાળી માટે શોપિંગ કરી છે ફેસ્ટિવલ માટે, તો હું એનો શેર કરીશ. તો બસ હવે કન્ટિન્યુ છે, બ્લોગ આવતા જ રહેશે, આવતા જ રહેશે, કારણ કે ફેસ્ટિવલ આવી ગયા છે. તો યસ, હવે ફેસ્ટિવલના બ્લોગ્સ તો આવવાના જ છે મિત્રો, તો જોડાયેલા રહેજો. તો ચલો હું તમને બતાવું હવે મારી રસોઈની પ્રિપરેશન. તો આજે હું શું શું બનાવવાની છું ઘરે. એકચ્યુઅલી એવું હતું કે મને હજી પગમાં છે ને એટલું બધું સારું નથી, હું વધારે ઊભી નથી રહી શકતી, તો બહુ વધારે ઊભી રહું ને તો મને પેઇન થવા માંડે છે એવું છે. તો કુકિંગ તો એમાં એવું છે કે આવું હોય ને કંઈક ફેસ્ટિવલ ને એવું, તો મને કંઈક ને કંઈક બનાવવાનું એવું મન થયા કરે ને, મને છે ને દુખતું હોય ને તો મને એમ થાય કે ચલો બનાવું, કારણ કે અમારે ઘરમાં છે ને અમે બધા ફૂડી છીએ અને કૌશલ બી ફૂડી છે. તો મને તો આજે છે ને સમોસા બનાવવાનું મન થયું હતું, પછી ગોટા બનાવવાનું મન થયું હતું અને મેં કીધું પનીર બનાવીશ ને ઘણું બધું બનાવીશ એમ. પણ let see, કારણ કે ડિપેન્ડ કરે છે કે મને પેઇન કેટલું થાય છે. સો બસ આજનો આ વાઇબ તો તમે જોઈ શકો છો અને હમણાં હું રેડી થઈ જઈશ અને બસ પછી કરવા ચોથની પૂજા કરીશું સાથે મળીને મિત્રો. તો ચલો હવે હું રસોઈ બનાવું. ચાલો હું તમને બતાવું કે આજે હું શું બનાવવાની છું અને જે બની જાય પછી હું તમને બતાવીશ કે મેં શું બનાવ્યું, રાઈટ? ચલો, શું હાય કરો, હાય એવું. ચલો પાર્કમાં જઈએ ને, પાર્કમાં, પાર્ક કયો park.
'Cause I'm tired Feeling low and sad and depressed. I gotta move on.
તો બસ મિત્રો, હું રેડી થઈ ગઈ છું અને મારી જોયલ બી રેડી થઈ ગઈ છે. તો મારી જોયલ છે હવે ગરબા લેતા શીખી ગઈ છે અને તમે જોઈ શકો છો મારું લુક. તો બસ જો, આ મંગલસૂત્ર છે અને આ પહેરવાનો મોકો તો બસ કેનેડાની અંદર વન ટાઈમ જ આવે, વન ડે આવે, જ્યારે karwachauth હોય અથવા તો દિવાળી જેવું કંઈક ફેસ્ટિવલ હોય તો. અને આજે તમે માથાપટ્ટી જોઈ શકો છો, આ બધું હું ઇન્ડિયાથી લઈને આવી છું મારા માટે. તો મને બહુ જ પસંદ છે માથાપટ્ટી. અને તમે મારા ઝુમખા બી જોઈ શકો છો અને આ મારી રેડ સાડી છે. તો બસ આ મને દીદીએ ગિફ્ટ કરેલી છે. અને જો ચાંદો છે ને બહુ વેઇટ કરાવી, સાડા દસ થઈ ગયા હતા ત્યારે માંડ બે મિનિટ માટે જ આવ્યો હતો, બે જ મિનિટ માટે ગાઈસ.
કેટલી વેઇટ કરાવી ચાંદાએ, ત્યારે આવ્યો છે. નીકળો કૌશલ, ચલો.
તો બહુ જ હેરાન થયા હતા એકચ્યુઅલી અને એટલી કોમેડી થતી હતી ને કૌશલ થોડી વાર ગુસ્સે થઈ જતા હતા અને થોડી વાર મને હસાવતા હતા અને કંઈક ને કંઈક કોમેડી કરતા હતા. તો બસ ચાંદો આવી ગયો છે, તો ચલો બે જ મિનિટ છે, ફટાફટ થઈ કરી લઈએ. તો અમારું રેડી જ રાખ્યું છે, મેં મારી થાળી બી રેડી રાખી છે. તો બસ જો ગાઈસ, આ છે મારી થાળી અને મારું બધું થઈ ગયું છે રેડી. તો હવે જઈએ છીએ karwachauth ની પૂજા કરવા માટે. ચાલો.
જોયલ, આ બાજુ જો, આમું જો જોયલ.
मेरे को ऐसा लगता है।
સ્માઈલ. ચાંદા મામા જાઓ અમે
નથી આવતું. તો કૌશલ છે ને બહુ જ મને કોમેડી કરતા હતા ને હેરાન કરતા હતા, પાણી આપતા જ નહોતા. તો બસ જો હસી મજાકમાં જ અમે પૂજા કરી અને બસ જો એમણે અમારો ફાસ્ટ આજે ફિનિશ થયો. તો બસ હવે અમે જમી લઈશું મિત્રો. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો.
આશીર્વાદ આપો, મારા પગ દુખે છે.
અને જો કૌશલ મને કે આશીર્વાદ લે, આશીર્વાદ લે.
તો ચલો, મેં આશીર્વાદ બી લઈ લીધા.
ચલો બંધ કરી દો, આ પછી પૂરું થઈ જશે.
તો મિત્રો, બસ જો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. દસ થઈ ગયા જમવાના એમ. તો બસ ગાઈઝ, જો કરવા ચોથ સેલિબ્રેટ કરી લીધી છે અને બહુ જ બહુ જ બહુ જ ચાંદા મામાએ આજે અમને બહુ વેઇટ કરાવી છે. તો અત્યારે સાડા દસ થયા છે અને સાડા દસે બી ફૂલ મૂન તો દેખાણો જ નથી એકચ્યુઅલી. તો બસ હવે જમવાનું છે અને મને બસ ભૂખ તો નથી લાગી પણ તરસ લાગી હતી. તો યસ, આ મારો આજનો ગેટઅપ છે. તો સોરી, આ બધું અત્યારે ઓપન છે કારણ કે મેં બહુ જ ઉતાવળમાં રેડી થઈ છું, જોવાલ રહેતી નથી એટલે. તો હજી બધું પડ્યું છે એમનામ, હજી બધું વ્યવસ્થિત ગોઠવવાનું છે. તો ચલો હું ચેન્જ કરી લઉં ને હવે જમવા બેસવાનું છે. તો મિત્રો, હેપી કરવા ચોથ બધાને અને બધા લેડીઝને, જેન્ટ્સને, બધાને હેપી કરવા ચોથ. કૌશલ છે એ બહુ જ હેપી છે અને ભૂખ્યા બી છે મારા કારણે. સો બસ ચલો જમી લઈએ અને બસ thank you so much, તમે મારા વ્લોગ જોવો છો અને જો મારી ચેનલ પર નવા છો હજુ સુધી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, Gujju P R family in Canada, અને લાઇક કરી દેજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારો વ્લોગ કેવો લાગ્યો. તો ફરી મળીશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી take care, bye bye, thanks for watching.